એક વાગ્યો, બે વાગ્યા, વાગ્યા સાડા ત્રણ. જોજો મારા વિદ્યાર્થી, તમે ગડબડ કરશો નહીં. ચા પીશો, કોફી પીશો, દારૂ પીતા નહીં. જોજો મારા વિદ્યાર્થી, તમે ગડબડ કરશો નહીં. એક વાગ્યો, બે વાગ્યા, વાગ્યા સાડા ત્રણ. જોજો મારા વિદ્યાર્થી, તમે ગડબડ કરશો નહીં. ચોકલેટ ખાશો, બિસ્કિટ ખાશો, ગુટકા ખાતા નહીં. જોજો મારા વિદ્યાર્થી, તમે ગડબડ કરશો નહીં. એક વાગ્યો, બે વાગ્યા, વાગ્યા સાડા ત્રણ. જોજો મારા વિદ્યાર્થી, તમે ગડબડ કરશો નહીં. ક્રિકેટ રમશો, હોકી રમશો, જુગાર રમતા નહીં. જોજો મારા વિદ્યાર્થી, તમે ગડબડ કરશો નહીં. એક વાગ્યો, બે વાગ્યા, વાગ્યા સાડા ત્રણ. જોજો મારા વિદ્યાર્થી, તમે ગડબડ કરશો નહીં.